નમસ્કાર, સ્વાગત છે આપનું એબીપી અસ્મિતા ન્યૂઝમાં. સમાચારો સાથે હું છું ઝિલન. સૌપ્રથમ વાત કરીએ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં એનઆઈએની વિશેષ કોર્ટનો ચુકાદો. કોર્ટે તમામ આરોપીઓને જાહેર કર્યા નિર્દોષ. સાધ્વી પ્રજ્ઞા, કર્નલ પુરોહિત સહિત તમામ નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. માલેગાંવ બ્લાસ્ટમાં છ લોકોના મોત નીપજ્યા હતા. બે હજાર આઠમાં માલેગાંવ બ્લાસ્ટ કેસમાં તમામ આરોપી નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. આશંકાના આધારે દોષી ન ઠેરવી શકાય કહ્યું છે કોર્ટે. પુરાવાના અભાવને કોર્ટે તમામને નિર્દોષ જાહેર કર્યા છે. તો માલેગાંવ બ્લાસ્ટ કેસ કે જેમાં છ લોકોના મોત નીપજ્યા હતા, એનઆઈએની વિશેષ કોર્ટે આ ચુકાદો આપ્યો છે. કોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. સાધ્વી પ્રજ્ઞા, કર્નલ પુરોહિત સહિતના તમામને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. માલેગાંવ બ્લાસ્ટ કેસ કે જેમાં છ લોકોના મોત નીપજ્યા હતા, બે હજાર આઠની આ મોટી ઘટના છે. માલેગાંવ બ્લાસ્ટ કેસમાં તમામ આરોપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. કોર્ટે કહ્યું છે કે આશંકાના આધારે દોષી ન ઠેરવી શકાય. પુરાવાના અભાવને કારણે કોર્ટે તમામને નિર્દોષ જાહેર કર્યા છે. તો આ તમામને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. પુરાવાના અભાવને કારણે કોર્ટે તમામને નિર્દોષ જાહેર કર્યા છે. બે હજાર આઠની આ મોટી ઘટના માલેગાંવ બ્લાસ્ટ કેસ કે જેમાં એનઆઈએની વિશેષ કોર્ટે ચુકાદો આપ્યો છે. કોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. સાધ્વી પ્રજ્ઞા, કર્નલ પુરોહિત સહિતના તમામને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. માલેગાંવ બ્લાસ્ટમાં છ લોકોના મોત નીપજ્યા હતા. બે હજાર આઠમાં આ મોટી ઘટના બની હતી. માલેગાંવ બ્લાસ્ટ કેસની અંદર તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે.